હા મિત્રા, હું પપ્પા તું લોટી બનાવું છું. પપ્પા બહુ ભાવે તે બનાવું છું. અમે કવી મોટી થઈ છે.
એમ.
હેલો, હું લોટી આવી છું. પપ્પા બહુ ભાવે તે બનાવું છું.
એમ તો કે છે.
આજે તો સેવ ટમેટાનું શાક બનાવવાનું છે, તો પહેલાં તો માતાજીના તો દીવાબત્તી કરી નાખવી, તો પછી તો સેવ ટમેટાનું શાક બનાવશું. અમે તો દીવાબત્તી કરી નાખી.
થાય દીવડા થાય દીવડા.
ચોટીલામાં થાય તો દીવડા જગમગ જગમગ થાય. આરતી આરતી ચોટીલામાં થાય તો દીવડા જગમગ જગમગ થાય. આરતી આરતી ચોટીલામાં
દેખાય પપ્પા, દેખાય.
કાઢું છું. હજી ટમેટા કાઢવાના બાકી છે. ડુંગળી નીકળી ગઈ છે. હાલો, તો ટમેટા કાઢવી છે. તો આ નીકળી ગયા છે ટમેટા. હાલો, આમ શાક બનાવવા જાવી છે.
હમણાં સેવ ટમેટાનું શાક બનાવી નાખવાનું છે.
હમણાં સેવ
પછી મસ્ત જો તમને સેવ ટમેટાનું શાક બનાવીને દેખાડશું. જો ગેસ છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હમણાં ભડકો કરવાનો છે ગેસે. ભડકો કરીને પછી જો હમણાં લોયામાં બનાવી નાખીએ
અંદર લોહી મૂકવી છે, હવે શાક બની જાય
છે. પણ આવું નાના છોકરાને ન શીખવાડાય. ગેસ છે, જો આ ન કરાય. હાલો કૃષ્ણાબેન, એવું નથી કરવાનું તમારે, એવું નથી શીખવાનું. એ અમે ગેસ સળગાવી દઈશું. જો હવે ગેસ સળગાવીએ છીએ. જો આ કર્યો ગેસ શરૂ અને આ કર્યો ભડકો. જો આ થયો ભડકો અને હવે આમાં આપણે તેલ ઉમેરવાનું છે. પછી શાક જો તેલ નાખ્યું, જો તેલ નાખ્યું, આ બીજું પાવડું, બસ હવે બીજું પાવડું. જો તેલ મૂકી દીધું છે, જે તેલ આવ્યું નથી તો આપણે થોડીક વાર માટે તેલ આવવા દેશું. પછી આપણે નાખશું ડુંગળી. આ કટિંગ કરેલી ડુંગળી છે, તે ડુંગળી નાખશું. જો તેલ હવે આવી ગયું છે, તો નાખી દીધી ડુંગળી. હવે મારે રાહીબેન હલાવશે ડુંગળી. જો અમારા રાહીબેન હળવો હળવો હલાવશે. જો ડુંગળી પાકી જાય પછી આપણે ટમેટા એમાં નાખશું. મેડમ આવી ગયા છે. સેવ ટમેટાનું શાકમાં બધાય બનાવવા માંડ્યા છે. જો મીઠું નાખ્યું છે. હવે જો બધા મસાલા ઉમેરે છે. આ શું નાખ્યું? હિંગ નાખી છે, હળદર, હિંગ, હળદર. પછી જો હિંગ ને હળદર કમ્પ્લીટ થઈ ગઈ. મસ્ત મજાનું સ્વાદિષ્ટ સેવ ટમેટાનું શાક કમ્પ્લીટ થઈ જશે. ધાણા જીરું નથી નાખવાનું? જો ધાણા જીરું કીધું તે કે નાખવાનું. જો નાખ્યું ધાણા જીરું. જો બનાવવામાં વ્યસ્ત છે. અને અહીંયા અમારા યુવાબેન જો બગડા સટે બોલાવે. જો જો અમારા યુવાબેન અહીંયા એકલા પડી ગયા ને એટલે રોવાનું શરૂ કરી દીધું છે. કેમ યુવાબેન રોવો છો? હે બેન, કેમ રોવો છો? શું થયું? કોઈ નથી એટલે રોવો છો? ચલો આવી ગયા. ચાલો ચલો, તમારે પણ શાક બનાવવા આવું છે? ચલો આપણે શાક બનાવવા જઈએ. બેન પણ સડી ગયા ગેસ પાસે ઠેઠ અને મને શાક બધા બનાવો. સેવ ટમેટાનું શાક બનાવે છે.
જોરદાર બનાવવાના છે, એટલી મજા આવશે ખાવાની, કોને ખબર. મને તો મોટું આવી ગયું છે એટલે હું બહુ નહીં ખાઈ શકું તીખું. અને અમારા રાહીબેન ને કૃષ્ણાબેન ને બધા ઝઘડા સટી બોલાવશે. જ્યાં અમારે કૃષ્ણાબેનને ઊનું લાગી જાય છે. શું થાય છે કૃષ્ણાબેન તમને?
ઊનું થાય છે.
ઊનું લાગે છે એમ? ક્યાં ઊનું લાગે છે? ચાલો તો હવે કમ્પ્લીટ થઈ ગયું સેવ ટમેટાનું. હવે આમાં ખાલી સેવ એડ કરવાની છે. હમણાં સેવ ઉમેરી દેવી એટલે સેવ ટમેટાનું શાક આપણું કમ્પ્લીટ. સેવ નાખે છે, કોને ખબર સકલાન નાખતી હોય એ રીતે નાખે. જાઓ જરી જરી સેવ નાખે છે, આખી નાખજો બસ. જો સેવ એડ થઈ ગઈ છે. હવે 5 જ મિનિટમાં આપણું સેવ ટમેટાનું શાક કમ્પ્લીટ. પછી જમવા બેસી જશું. થઈ ગયું છે શાક. જો ગેસ બંધ કરી દીધો છે. જો સેવ ટમેટાનું શાક કમ્પ્લીટ. હવે ઉતારી લેવી છે. જો ઉતરી ગયું છે હવે. ચાલો હવે આપણે જમવા બેસી જઈશું. ચાલો જો કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ થઈ ગયું છે, શાક રોટલી. હવે જમવા જમી લઈએ.
થઈ ગયું છે. આમ ખાવા.
શાક બની ગયું છે સેવ ટમેટાનું.
શાક થઈ ગયું છે. શેતા પડી ગયું.
તને બહુ ભાવે છે સેવ ટમેટાનું શાક? જે અમારે કૃષ્ણાબેનને બહુ ભાવે સેવ ટમેટાનું શાક. અને રાહીબેનને, રાહીબેન તમને ભાવે શાક?
હા.
હા, સેવ ટમેટાનું શાક બધાને ભાવે.
પપ્પા.
અમારે રાહીબેનને બહુ ભૂખ લાગી, કૃષ્ણાબેનને ભૂખ લાગી. શાક બની ગયું એટલે મને જો ઝપટ કરવા, જો મને ખાવા. જો અમારે કૃષ્ણાબેન કેમ છે? કૃષ્ણાબેન કેવી મજા આવી? હે
મસ્ત.
હે કૃષ્ણાબેન, કેવું લાગ્યું શાક? મસ્ત લાગ્યો એમ?
મસ્ત.
સારું બન્યું?
મસ્ત લાગ્યું.
સારું, ચાલો તો જમી લ્યો. હવે આપણે યુટ્યુબ મિત્રોને શું કહીશું બધાય?
હેલો મિત્રો, જમવા.
હાલો બધાય જમવા.
મમ્મી ક્યાં જપા?
હાલો મિત્રો, જો સેવ ટમેટાનું શાક બનાવીને ખાવાનું શરૂ કરી દીધું છે. ચાલો તો હવે બધાય જમી લઈએ.
તો ચપટ ગયા. પપ્પા.
જય માતાજી.
જય માતાજી.